નમસ્કાર મિત્રો, ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે અને Bhavnagar માં નાહવા માટેની એક નવી જ સુવિધા ઉકળાટભરી ગરમીમાં આપણે જોઈશું. તો ચાલો હું તમને બતાવું Bhavnagar ની એકદમ નજીક અને ઉનાળામાં મોજ મસ્તી અને નહાવા માટેની સુંદર સુવિધા, અને એ પણ માત્ર સો રૂપિયા જેવા નજીવા દરમાં.
મિત્રો, આ swimming pool odd સ્કૂલની બાજુમાં હિલ પાર્ક ચોકડીથી એન્જિનિયરિંગ રોડ પર આવેલો છે.
अलसी आंवला हेयर ऑयल, बालों के लिए प्राकृतिक संजीवनी, प्राकृतिक रामबाण। हमारा अलसी आंवला हेयर ऑयल आपके बालों के लिए एक प्राकृतिक रामबाण है।
તો અહીં સૂચનાઓ આપેલી છે. મિત્રો, સુંદર મજાનું સ્વચ્છ પાણી છે અને અહીં તમે ડીજેની સાથે મસ્તી પણ કરી શકો છો અને નાહવાની ગ્રુપ સાથે ખૂબ મજા આવશે. અહીં મિત્રો વોટર ફિલ્ટ્રેશન પ્લાન્ટ છે જે સતત શરૂ છે.
આવી જાવ તો વાંધો નહીં એમાં, પણ ખોટે ખોટો.
જો લોકો નાહી રહ્યા છે અને મસ્તી કરી રહ્યા છે.
તો મિત્રો, Bhavnagar ની નજીક જે હિલ પાર્ક ચોકડીથી એન્જિનિયરિંગ કોલેજના રસ્તામાં આ સુંદર મજાનો ડીએસ swimming pool આવેલો છે. અહીં તમે નાહવાની સાથે સાથે ફન અને મસ્તી કરી શકો છો અને નજીવા દરે અહીં તમે, પરંતુ અમુક સૂચનાઓનું અહીં મિત્રો પાલન તમારે કરવું પડશે જે અહીં લગાવેલી છે.
લખેલું છે ડાન્સ.
તો ચાલો એ સૂચનાઓ તમને બતાવું. ડીજે સાથે મિત્રો સ્વિમિંગ પુલમાં ફેમિલી તેમજ મિત્રો સાથે ડાન્સ, નહાવાની મજા, વોટર ફન પુલ પાર્ક તમે જોઈ શકો છો.
અહીં મિત્રો ચેન્જિંગ રૂમ, બાથરૂમ, મહિલાઓ માટે અલગ વ્યવસ્થા વગેરે ઘણું બધું છે.
આ સૂચનાઓનું મિત્રો તમારે પાલન કરવાનું રહેશે.
આ ફિલ્ટ્રેશન પ્લાન્ટ છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો. બાથરૂમની બધી સુવિધાઓ છે. અહીં ટાઈમ છે મિત્રો નવથી પાંચ જેન્ટ્સ માટે.
તો મિત્રો અચૂક એક વખત મુલાકાત લો ફન પાર્કની, સ્વિમિંગ પુલની, અને જોતા રહો, જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.